નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે અમે રિસોર્ટમાં ગયા હતા અને ત્યારે અમે ઘરે જતા હતા ત્યારે એક સરસ મજાનો એક બાગ મને જોવા મળ્યો અને અમે તેની મોરૂકા ગામ એમની આજે અમે મુલાકાત લીધી અને જાણતા ખૂબ આનંદ થયો કે આ બાગનું નામ પણ કંઈક એવું જ છે, સરસ્વતી ગાર્ડન. મિત્રો, અને આંબા જોઈને, સરસ મજાની કેરીઓ જોઈને મને અહીંયા ફોટોશૂટ કરવાનું મન થયું, એટલે મેં દાદા પાસેથી પરવાનગી માગી અને અમે અહીંયા સરસ મજાના ફોટોશૂટ કર્યા. કેરીઓ પણ અમે ખાવાના છીએ. હવે આપણે દાદા સાથે મુલાકાત કરીએ. કેમ છો દાદા?
જય શ્રી કૃષ્ણ, મજામાં.
દાદા, તમારી ઉંમર કેટલી છે?
65 યર્સ.
અને તમે અહીંયા કેટલા વર્ષથી ખેતી કરો છો?
હું મારા બાપ દાદાના વખતથી અમારે મેંગો ફાર્મ છે ને આ ઝાડની ઉંમર છે 75 યર્સ.
ઓહો, વાહ! અહીંયા સુરતમાં ગમે, સિટીમાં ગમે કે પછી તમને ગામડું જ ગમે?
વધારે પડતું બાગાયતની ગામડાની અંદર અમારું મોરુકા ગામ છે, સોમનાથ જિલ્લાનું, ને મોરુકા ગામની અંદર વધારે ગમે છે. મારું રેસિડેન્સ છે અમદાવાદ ને હું વારંવાર ઓસ્ટ્રેલિયા જાઉં છું.
ઓહો.
ઓસ્ટ્રેલિયાની ખેતી એ જોઈ છે ને આપણું વતન એ વતન ને આપણું જે અહીંની બાગાયતની જે ખેતી છે ને ગામડામાં, તો એ વધારે અમને સારું પડે છે અને સારું રહેવાની એ મને મજા આવે છે.
મિત્રો, અહીંયા મસ્ત મસ્ત કેરીઓ અહીંયા બધી પેક થઈ રહી છે, તમે જોઈ શકો છો. મિત્રો, આ સરસ મજાના બોક્સ પણ તમે જોઈ શકો છો અહીંયાથી. હવે આપણે દાદાને પૂછ્યું કે તેઓ કઈ જગ્યાએ આ બધું વેચે છે. ગામડે જ કરો છો કે પછી સિટીની અંદર?
અમારું પોતાનું ગાર્ડન છે, અમારા બાપ દાદાનું જૂનું ગાર્ડન છે અને અમે છે ને રિટેલ માર્કેટ અમદાવાદની અંદર વેચીએ છીએ. એ સિવાય રાજકોટ, બરોડા, સુરત બધે મોકલીએ છીએ, બરાબર. ને અહીંયાથી ને સારી કેરીનો લોટે અહીંથી ને હોલસેલમાં વેચીએ છીએ.
આ બીજી બધી કેરીઓ કરતા તમારા બાગની કેરીની મીઠાશ કેમ આટલી બધી જોવા મળે છે, તમે મને કહેશો?
અમારા બગીચાની અંદર વધારે મીઠાશ આવવાનું કારણ છે કે જૂના સોમનાથ જિલ્લાની અંદર જે મોરુકા ગામ છે એની અંદર જમીનની અંદર વ્હાઇટ પથ્થર છે. વ્હાઇટ પથ્થરને હિસાબે કેરીમાં વધારે સુગર ને મીઠાશ વધારે રહે છે.
મિત્રો, આ વાતની તો મને ખબર જ નહોતી અને આપણે તો કેરી આવે એટલે આપણા મોઢામાં પાણી આવે. તમારો ખૂબ ખૂબ આભાર કે તમે આ બગીચાની અને આંબાની બધી મુલાકાત કરાવી અને શાંખના પાકેલા આંબાની કેરી ખાવાની એક અનેરી જ તક મળી. ફરીથી દાદાનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you દીદી.
આપણે એવી એક પંક્તિ છે ને કે કાઠિયાવાડમાં કોક દીક ભૂલો પડે ને ભગવાન તું થા મારો મહેમાન, તને સ્વર્ગે ભૂલાવું શામળા. અને આ પંક્તિ આજે મને સાર્થક થતા જોવા મળે છે. જય શ્રી કૃષ્ણ.